ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલા પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલી ફાયર સેફ્ટીની દુકાનમાંથી ચોરી થઈ હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી. ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ પૃથ્વી પ્લાઝામાં પ્રકાશભાઈ લક્ષ્મણભાઈ મકવાણાની ફાયર સેફ્ટી સિસ્ટમને ફિટિંગ કરવાની દુકાન આવેલી છે, જે દુકાનને તસ્કરોએ નિશાન બનાવી દુકાનમાં રહેલા સાધનોની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હોવાની ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
કાકા, તમારું નામ?
પ્રકાશ લક્ષ્મણભાઈ મકવાણા.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
ઘોઘા સર્કલ, પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સ ને આ રૂમમાં રાખેલો મારો ફાયર સેફ્ટીના જે મશીનરી હોય એ welding machine, dish cutter, grinder, drill machine, એ રીતે પાંચ વસ્તુ અલગ અલગ ગઈ છે.
કેટલાની મુદ્દામાલ ગયો?
15-17 હજાર રૂપિયા જેવું છે.